મારા રંગીલા રાજકોટમાં વરસાદ તો આજથી જ ચાલુ થઈ ગયો. જોવો તો ખરી તમે, જોવો તો ખરી વાદળા. તો હાય ગાઈસ, તો વરસાદ આજે ચાલુ થઈ ગયો છે. તો કદાચ મારા અંદાજે આજે બુધવાર હોવો જોઈએ. આજ બુધવારનો દિવસ છે. તો તમે જોઈ શકો છો મારું બધું પલરે પણ છે અને હું લઈ પણ નથી શકતી. તમે જોવો છો મારો ખાટલો, કેટલું બધું વસ્તુ પલરે છે, હું લઈ નથી શકતી. અને થોડી ઘણી બીમાર પણ છું અને ગરમી પણ એટલી છે, કાંઈ ખબર નથી પડતી આમાં કે આ વરસાદ અત્યારે આનું થોડુંક ટાણું છે આવે. એ તો 1.5-2 મહિનાની વાર છે વરસાદની, તો ચાલુ થઈ ગયો. આજે બુધવાર છે અને આ વરસાદ ખબર નહીં શું કરે હવે. ને ગેસ પણ મારો ચાલુ પણ નથી થતો, ધીરો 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 હળગે છે, ચાલુ પણ નથી થતો, કાંઈ ખબર નહીં યાર. તો અમારા રાજકોટમાં વરસાદ છે, તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો, નકર અમારા રાજકોટમાં વરસાદ છે બુધવારના દિવસે. અને એકલી એકલી વીડિયો બનાવું છું, કોઈ ઘરમાં છે નહીં અને મને એકલપણું લાગે નહીં એટલે હું વીડિયો આજે બનાવું છું. કેમ કે મારે વધારે શોર્ટ વીડિયો યુટ્યુબમાં વધારે હોય છે, પણ આજે આ વરસાદ આવ્યો એટલે મને એવું લાગ્યું કે હું એક વીડિયો બનાવી લઉં. તો એમ તો મારું નેટ તો જો કે 1.5 જીબી મારે યુટ્યુબમાં જ પૂરું થઈ જાય છે જોઈ જોઈને અને વીડિયો બનાવી બનાવીને. 1.5 જીબી 5 વાગ્યા સુધી હાલે. 1.5 જીબી સવારના 10થી 5 વાગ્યા સુધી 1.5 જીબી નેટ મારું હાલે, પછી પૂરું થઈ જાય. અત્યારે મારું નેટ પૂરું થઈ ગયું છે. હું વીડિયો અપલોડ કાલે જ કરી આ કે નેટ તો છે નહીં તો વીડિયો અપલોડ થાય નહીં. તો જોઈ શકો છો, હું અહીં બેઠી છું ને બારે વરસાદ ચાલુ છે. નથી હું ખાટલો પણ લઈ શકતી અને વજનવાળું ઉપાડવાની પણ મને ના પાડી છે, એટલે પછી હું અહીંયા બેઠી છું આરામથી. કપડાં થોડા ઘણા વારી લીધા છે, તો ખીચડી અને શાક કરીને આપણે નવરા. કોઈ બસ આ વરસાદ રહી જાય તો થોડીક બાયણે જાઓ. આજે તો એવું હતું કે વરસાદ નહીં આવે, પવન નહીં આવે, પણ ખબર નહીં અચાનક પવન ને વરસાદ આવવા માંડ્યો. તો 5:30 વાગે ચાલુ થયો, 5:30 વાગે, એટલે અત્યારના 6 વાગ્યા છે. અડધી કલાકમાં બધું ઠેકાણે થઈ ગયું. રંગીલું Rajkot છે, શું ક્યારે આવે કાંઈ ખબર નહીં. તો પવન પણ છે, તમે જોઈ શકો છો. હું તમને પવન પણ બતાવું. જોયું, આ ઝાડવા હલે છે, થોડો ઘણો પવન પણ છે. કાળા કાળા વાદળા, ખબર નહીં ક્યારે વરસાદ બંધ થાય. અને વીજળી પણ પડે, મને તો બહુ જ બીક લાગે છે. તમે જોઈ શકો છો, સાંભળી શકો છો કે વીજળી કેવી પડે છે. મને એનાથી બહુ બીક લાગે અને ઘરે એકલી છું હું. અમુક અમુક કઈઠા હોય ને એ તો એમ કહેતા હોય કે મોબાઈલ લઈને બાયણે ન નીકળાય, વીજળી મોબાઈલમાં પડી જાય. એ વધારે વધારે બીક મને એની લાગે. તો બસ આજથી એટલું જ કે શેર કરજો બધાને. આ રાજકોટનું રંગીલું Rajkot છે અને વરસાદ આવે છે, પવન છે. જે રાજકોટવાળા હશે એ જરૂર જોશે. તો જય શ્રી કૃષ્ણ.